હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકામાંથી બનતો સરસ મજાનો નાસ્તો, જે નાના મોટા દરેકને બહુ જ ભાવશે અને એની માટે આ મસાલો બનાવવાની જ ખૂબી છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે આ નાસ્તો બનાવવાનો છે. તો આ સ્પેશિયલ મસાલો બનાવવા માટે આપણે જોઈ લઈએ શું શું લેવાનું છે. તો એની માટે મિક્સીના નાના જારમાં એક ચમચી જીરું, એક ચમચી અજમો, એક ચમચી વલિયારી અને એક ચમચી તલ લઈ લઈશું અને સાથે જ બે ચમચી આખા ધાણા લઈ લઈશું. સાથે સાથે આપણે ડ્રાય મસાલા પણ નાખી દેવાના છે. એમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો નાખી દેવાનો છે. તો હવે આ બધા મસાલાને આપણે કરકરા પીસી લેવાના છે. તો જુઓ, તમે જોઈ શકો છો, આનો પાવડર નથી બનાવી દેવાનો, આ રીતે આને કરકરો જ પીસવાનો છે. હવે આગળ બીજા મસાલા નાખીશું, જેમાં મેં ચાર લીલા મરચાં લઈ લીધા છે. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. એક મુઠ્ઠી જેટલી કોથમીર આપણે આમાં નાખી દેવાની છે. એક ઇંચ આદુનો ટુકડો, એક મુઠ્ઠી જેટલો ફુદીનો અને દસથી પંદર આપણે કડી લીમડીના પાન નાખી દેવાના છે. હવે પાણી નાખ્યા વગર જ આને આપણે ફરીથી કરકરું પીસી લેવાનું છે. તો જો, આ નાસ્તો બનાવવા માટે આપણો સરસ મજાનો કરકરો મસાલો પીસાઈ ગયો છે. આ મસાલાથી જ આ નાસ્તો બહુ જ ટેસ્ટી બનશે. તો ચાલો હવે જોઈ લઈએ આગળ શું કરવાનું છે. હવે એક કઢાઈમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે જે આ કરકરો મસાલો પીસ્યો હતો તે એમાં નાખી દઈશું. હવે આ મસાલાને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લેવાનો છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે. મસાલો તેલમાં સંતળાશે તો બહુ સરસ સુગંધ આવશે અને કલર પણ બહુ સરસ આવશે. તો જો, આમાં આપણે કોથમીર, ફુદીનો, લીલા મરચાં, કડી લીમડીના પાન વગેરે બધું પીસીને લીધું છે. તો બાળકો પણ આ નાસ્તો બહુ જ શોખથી ખાશે. અમુક વખત શું થાય છે કે બાળકો જ્યારે આપણે કોથમીર અને ફુદીનો કાપીને નાખીએ છીએ ત્યારે ખાવાના ટાઈમે એ કાઢી નાખે છે, પણ આ રીતે નાખવાથી બાળકો પણ આ નાસ્તો બહુ શોખથી ખાશે. મસાલો આપણો એકથી બે મિનિટ માટે સંતળાઈ જાય ત્યાર પછી આપણે પાંચસો ગ્રામ બટાકાને બાફીને આ રીતે મેશ કરીને નાખી દેવાના છે અને બટાકાના થોડા થોડા ટુકડા રહે એ રીતે જ આને આપણે મેશ કરવાના છે. બટાકાને બિલકુલ મેશ કરીને લીસા નથી કરી દેવાના. હવે ગેસની ફ્લેમને સ્લો રાખીને આ બધો મસાલો આપણે બટાકાની સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો જો, સરસ રીતે મેં આને મિક્સ કરી લીધું છે અને કલર પણ તમે જોઈ શકો છો, બહુ સરસ આવ્યો છે. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે અડધો લીંબુનો રસ આમાં નીચવીને નાખી દઈશું. ચાટ મસાલો પણ આપણે આગળ આમાં નાખ્યો હતો, પણ લીંબુની ખટાશ પણ આમાં બહુ સરસ લાગશે. સાથે જ આપણે થોડા લીલા વટાણા પણ બાફીને આની અંદર એડ કરી દઈશું અને બધું આપણે સારી રીતે ઉપર નીચે કરીને મિક્સ કરી લઈએ. તો આ આપણે બટાકા વટાણાના મિની samosa નું સ્ટફિંગ બનાવ્યું છે, જે બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી બનાવજો. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને આને આપણે એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લઈશું.
તો આ ફિલિંગ ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે આના samosa ભરી લેવાના છે. તો આપણે પટ્ટી samosa બનાવી રહ્યા છે. તો બજારમાં જે samosa પટ્ટી રેડીમેડ મળે છે તે મેં લઈ લીધી છે. આની જગ્યાએ તમે હોમમેડ samosa પટ્ટી પણ લઈ શકો છો. હવે અહીંયા મેં એક મોટી ચમચી મેંદાને થોડું પાણી નાખીને આ રીતે સ્લરી બનાવી લીધી છે. તો આ સ્લરીથી આપણે samosaને સ્ટીક કરીશું. તો ચાલો સહેલાઈથી કેવી રીતે samosa બનાવવાના છે તે જોઈ લઈએ. તો એક પટ્ટી લઈને આ રીતે નીચેથી ફોલ્ડ કરીને કોર્નનો શેપ આપી દેવાનો છે અને ઉપરથી અંગૂઠાના મદદથી આને પકડી રાખવાનું છે, જેથી કોર્ન આપણો ખુલે નહીં. હવે એક ચમચી જેટલું સ્ટફિંગ આની અંદર નાખી દઈશું અને સરસ દબાવીને એને ભરી લઈશું. હવે આ રીતે આપણે એનો બીજો ફોલ્ડ કરીશું અને ફરીથી અહીંયાથી ફોલ્ડ કરીને ટાઈટ samosaનો શેપ આપી દઈશું. હવે એન્ડ પર આપણે આ સ્લરી લગાવી દેવાની છે અને પટ્ટીના એન્ડને આપણે સરસ રીતે સ્ટીક કરી દેવાનું છે. તો જો આ રીતે બહુ જ સહેલાઈથી આપણા મિની samosa તૈયાર થઈ જાય છે અને કોઈપણ ખૂણાથી આ ખુલ્લા નથી રહેતા. તો આ રીતે આપણે બધા samosa બનાવી લઈએ. તો જો પાંચસો ગ્રામ બટાકામાંથી અહીંયા કેટલા બધા samosa આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને નાનાથી લઈને મોટા બધાને ભાવે એવા આ samosa બને છે. તો આ samosaને આપણે દસથી પંદર દિવસ માટે ફ્રીઝરમાં ફ્રોઝન કરીને પણ રાખી શકીએ છીએ. તો અત્યારે હું થોડા samosa ફ્રાય કરીશ અને બીજા samosa ફ્રીઝરમાં ફ્રોઝન કરવા મૂકી દઈશ. તો samosa તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે અને એક એક કરીને samosaને આપણે તેલમાં નાખી દઈશું. તરત જ આપણે samosaને ફેરવવાના નથી, થોડો samosaનો કલર ચેન્જ થાય ત્યાર પછી આને આપણે પલટાવીશું. તો જો હલકો એવો આનો કલર ચેન્જ થઈ ગયો છે, તો samosaને આપણે આ રીતે થોડા હલાવી લઈશું અને samosaમાં સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે samosaને ફ્રાય કરી લઈશું. તો જો સરસ મજાના samosa આપણા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો ચાલો samosaને હવે આપણે કાઢી લઈએ. તો આ ટેસ્ટી samosaને તમે બાળકોના ટિફિન બોક્સમાં પણ આપશો તો તે પણ શોખથી ટિફિનને પૂરું કરીને આવશે. અને આ samosaને તમે ફ્રોઝન કર્યા હોય તો જ્યારે પણ તમારે ગરમા ગરમ ખાવા હોય અથવા તો કોઈ પણ મહેમાન આવે ત્યારે તમે આને ગરમા ગરમ ફ્રાય કરીને સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે એક વખત મિની પટ્ટી samosa જરૂરથી બનાવજો. ઘરમાં નાનાથી લઈને મોટા બધાને ભાવે એવા આ samosa બને છે. તો આજની મારી આ samosaની રેસીપી તમને સારી લાગી હોય, ગમી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો તમે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ અવનવી રેસીપીના વીડિયો તમને મારી ચેનલ પર મળતા રહેશે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.